ઓ, આ ગીત કેટલાને ખબર છે? પાટણથી પટોળા લેતા. પટોળા લેવા કેટલા ગયા આમાંથી? ઓહો, ત્રણ જ હતું ભાઈ, એ અમે એક તો મૂકી દીધો. આ ભરતદાનની એક સત્ય ઘટનાની વાત કરી દઉં. તમે છેલ્લા રે મારી હાથ પાટણથી પટોળા મોંઘા લાવજો, એમાં રૂડા રે મોરલિયા ચિતરાવજો. અંતરામાં બેન કેવું કેટલું સારું માગે છે. ઓલા પાટણ શહેરની રે મારે થાવું પદમણી. તમારે તો થાવું હોય ને પટોળાના ભાવ પૂછો, ખબર પડે. ઘરેથી કોઈ પણ વ્યવસાય માણસ નીકળે એટલે એના ધર્મપત્ની પૂછે ને ક્યાં જાવ છો, શું કામે જાવ છો. નોકરિયાત હોય એને વાંધો નથી, એને ખબર જ હોય કે આટલા વાગે આ જ જગ્યાએ જશે. અમારે તો રોજ ગામ બદલાય. ભરતદાન નીકળ્યા અમારે પાટણ રોટલિયા હનુમાન કાર્યક્રમ. એ મંદિર કુલદીપે દર્શન કરવા જેવા છે. અહીંયા હનુમાનજીને તેલ નથી ચડતું, સાકર નથી ચડતી, નારિયેળ નથી ચડતું. અહીંયા રોટલા ને રોટલીનો પ્રસાદ મૂકવામાં આવે છે માનતા. અને એ રોટલા રોટલી જે થાય એ બધા શ્વાન કૂતરાઓ માટે, પશુઓ માટે એનો ઉપયોગ થાય. અહીંયા કાર્યક્રમને ભરતદાનને નીકળ્યા ઘરેથી, પૂછ્યું બેને ક્યાં જાવ છો? તો કે પાટણ. ઓહો, તો કે પાટણથી પટોળા લેતા આવજો ને. ભરતદાન કે એક શું બે લઈ આવું. ભરતદાનને એમ કે હશે 500 700 1000 રૂપિયાનું. જેવા પાટણમાં ઉતરે આમ સડાપ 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 સડાપ. આ બધી લોકજીવનની વાતોની સ્ટાઇલ છે આ એક. પટોળા વાળાની યાદ કે પટોળા દેખોડો, પટોળા વાળો ફરાળ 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 ઢગલો કરી દીધો. બે આપો કે બે આપ્યા પછી પેકિંગ કર્યા પછી ભરતદાને ભાવ પૂછે, શું ભાવ? બોલો કે 3,40,000 રૂપિયા. અને ફૂલ એર કન્ડિશનમાં ભરતદાનને આમ ટસિયા ફૂટ્યા, પ્રસ્વેદ બિંદુ ક્યાં શિષ્ટ સાહિત્યમાં પરસેવાને પ્રસ્વેદ બિંદુ કે તુષારભાઈ, ખોટો ન હોય તો. હા, બધું આવી જાય. મોતીમાં તો આખી માળા આવી જાય મારા બાપ. ભરતદાન કે મારો કાર્યક્રમ છે, કારણ કે અમે કલાકારો પ્રોગ્રામમાં જાય ને ત્યારે માપે રૂપિયા હોય ભાઈ. મારે પાસે 200 500 રૂપિયા હોય, કારણ કે કોઈ જયારે પૈસા નહોતા ત્યારે આખું ગામ લેતું, હવે છે તો કોઈ માલ લેતા નથી. બોલો, આ સમાજ તો જુઓ તમે સાહેબ, કોઈ એટલે લોકો લોકસંગીતને પ્રેમ કરે છે, કલાકારોનું પ્રેમ કરે છે. પેલા 10 રૂપિયા ગામમાં કોઈ બાકી રાખતું નહોતું અને હવે 150 રૂપિયા થાય તો કોઈ લેતું નથી. ના ના, તમારા ન લેવાય. મેં કીધું અમારા કેમ ન લેવાય? જો લેવા ન લેવાતા હોય તો પેલા હું કામ લેતા હતા? મેં કીધું કયો પણ સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન. ભરતદાન કે હમણાં વળતા પ્રોગ્રામમાંથી આવું ને એટલે આ જબ્બાનું ખિસ્સું ભરાઈ જાય. પણ 3,40,000 તો હું ન ચૂકવી શકું ને. અમરબેનો કાર્યક્રમ હતો, એમનું સાહિત્ય તો અનમોલ છે, અનમોલ છે ભાઈ, અમોલ છે. પણ પછી પાટણમાં જે મિત્રો ગયા હશે એમને ખબર છે કે પાટણના પકોડા વખણાય, ભજીયા, ઓલા કઠિન પકોડા, 150 રૂપિયાના પકોડા પાર્સલ કરીને આવી ગયા. મારી હાટુ પાટણથી પટોળા મોંઘા લાવજો, એમાં રૂડા રે મુરલિયા ચિતરાવજો. શિવજી શોભે છે કૈલાસ જ્યાં વસે દેવો, ઋષિરાજ ચારણો નંદી ચરાવે ત્યાં. એ શિવજી શોભે છે કૈલાસ જ્યાં વસે દેવો, ઋષિરાજ ચારણો નંદી ચરાવે ત્યાં. કરે છે ચાર વેદની વાત, ભોળાને ભજી લ્યો, શિવને ભજી લ્યો, ભોળાને ભજી લ્યો, એ ઓ ભોળાને તમે ભજી લ્યો ને દિન રાત, શિવને ભજી લ્યો ને દિન રાત. નૈનો મેં સપનોં મેં સજની પે ઓ. કેવા જૂના જમાનાના ગીતો હતા સાહેબ, અત્યારે તો મારો નાથ જાણે કોણ લખે છે. અમુક અમુક ગીતો હારા આવે મારા. હમણાં મંચ ઉપર જે કલાકાર મિત્રોનું સ્વાગત થયું, લાલો ફિલ્મ, ઐતિહાસિક ફિલ્મ, એ મિત્રોને એકવાર તાળીઓના ગડગડાટથી વધાવો.
પરમ દિવસ મેં ગધેથડના કાર્યક્રમમાં વાત કરી કે દરેક ભાષાનું મહત્વ દરેક ગવર્મેન્ટને હોય છે, સરકાર એને મદદ કરતી હોય છે, પણ કેટલી મદદ કરે? 10%, 20% સબસિડી આપે છે ગુજરાત સરકાર. કોઈ ફિલ્મને 20%, કોઈને 40%, કોઈને 50%, બહુ સારી હોય તો 70%. કાં કોઈ તમને ફાઇનાન્સર મળી જાય, કોઈ પ્રોડ્યુસર મળી જાય. પણ લોક સંગીતનો એક દુહો છે સાહેબ, માથું કૂટે માનવી ત્યારે વીઘો એક માંડ પવાય. અંકિત, સાંભળજે આ વાત. આ મિત્રો લાલો ફિલ્મના બધા મિત્રો મારી પાસે ગીત રેકોર્ડ કરવા આવ્યા. મેં બે વાર એ લોકોને પાછા મોકલ્યા, પૂછો એમને, કારણ કે ગીત બરાબર હતું નહીં. મારો આત્મા એ મને એમ ન કે હું પૈસા લઈને ગાઈ લઉં પછી ચાલવું હોય તો ચાલે. નામ તો જોડાયેલું છે ને સાહેબ, આટલા વર્ષો નાખ્યા છે, આપના પ્રેમ થકી નામ બન્યું છે. પછી ગમે એમ લોટમાં લીટા કરી. હા, ધન્યવાદ. રામ કિસી કો, ઈ પેલા વાત કરી દઉં. ઘણા કલાકારો, બધાને પ્રણામ છે મારા પૂર્વ સૂર્યને, પણ કલાકારોના એકદમ બ્લાસ્ટ મળી જાય અને પછી જો કંઈક પાછું પડી જતું હોય, ઓછું થતું હોય, તો એમાં ઓડિયન્સ જવાબદાર નથી, કલાકાર પોતે જવાબદાર છે. કારણ કે રામ કિસી કો મારે નહીં, એસો પાપી નહીં મેરો રામ, અપને આપ મર જાત હૈ કર કે કુડે કામ. તમારું સમાજમાં, કલાકારમાં રાજ સાંભળવા જેવી બાબત છે કે નામ થાય પછી તમારી જવાબદારી વધી જતી હોય છે. નામ થાય એટલે રોજ તમારે સક્સેસ થવું પડે. અમારે દરરોજ પરીક્ષા હોય સાહેબ, દરરોજ અમારે સફળ થવાનું, દરરોજ પાસ થવાનું, ને ફૂલ્લી પાસ થાય તો સારું હાલે, માપે હોય તો માપે હાલે. હા, એટલે એ લોકો મને પૈસા આપવા રેડી હતા. એ જુનાગઢથી કોઈ સુરતથી આવ્યા હતા. જો મારે ખાલી લોટમાં લીટા કરવા તો હું ગાઈને સીધું મૂકી દેતી, પણ મેં એમને બે વાર પાછા મોકલ્યા. એમનો સંગીતકાર લગભગ ઓસ્ટ્રેલિયા છે ને, એને ફોન કર્યો. મેં કીધું આમાં આટલા આટલા તમે તફાવત કરો તો મને મજા આવે, કારણ કે સ્થાયી અંતરાલનો ગ્રાફ બનવો છે ને, પિક્ચરનો ગ્રાફ બનવો જોઈએ, ગીતનો. એ ગ્રાફ બનાવ્યો અને ઠાકરની એવી દયા થઈ મારા બાપ. એટલે દુહો ઈ કહેતો હતો કે માથું કૂટે માનવી ત્યારે વીઘો એક માંડ પવાય, અરે રઘુવીર રીજે રાજડા તો જ નવખંડ લીલો થાય. ગુજરાતી ફિલ્મ જગતના ઇતિહાસમાં અત્યાર સુધી સૌથી વધુ ઝીલાયેલું, સૌથી વધુ પ્રેમ પામેલું ને સૌથી વધુ આર્થિક ઉપાર્જન કરનારું આ પહેલું ફિલ્મ છે લાલો. એના મિત્રોને તાળીઓના ગડગડાટથી વધાવો. 50 કરોડની તો પાર થઈ ગયા, ઉભા થાવ ભાઈ ભાઈ. ધન્યવાદ, ધન્યવાદ. 50 કરોડ ને પાર થઈ ગયું, હજી મને એમ લાગે 100 કરોડ થશે. મારી એવી ઈચ્છા, આશા અને પ્રાર્થના બધું છે.
પારેવા ઉડે જાય છે. ઈ થોડો ફેરફાર કરાયો હતો, હે ને? કે પારેવા ઉડે એ દિશે જીવને ન જાવું ત્યારે, નથી તે માળો તારો, નથી સરણા જાવું. પારેવા ઉડે એ દિશે જીવડા તારે ના જાવું, નથી ત્યાં એ માળો તારો, નથી સરના. બાકી તો બધું એ ખોટું, બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ સાચો. બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ સાચો. માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું એ નહીં. ઓ માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું એ નહીં. તું ચાલીને મનોરથ જીવ, ચાલીને મનોરથ જીવ, માયાને જીવ તું વ્યાકુળ થઈને પામે રે કશું એ નહીં. ઓ ધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું. ભોળાને તમે ભજી લો ને દિન રાત, લાલાને તમે ભજી લો ને દિન, કૃષ્ણ સદા સહાય તે. સીધા સાદા સા મેં તો નાદાન હું થા નહીં. मेरे ढोल मेरे प्यार के।
હરિઓમ હર હર ના જાના ત્યાં સુધી ભાણ ઉગે દિન રાત પૂજ દીપ દીપ નવાજે. હરિઓમ હર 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 મહાદેવ મહાદેવ મહાદેવ. હરિઓમ હર હર ના જાના ત્યાં સુધી ભાણ મૂકે દિન રાત પૂજ દીપ દીપ નવાજ શિવ છો કોણ કોણ. ઓ ઘણા બધા બહેનો દીકરીઓની હાજરી છે. મને લાડકીની ફરમાઈશ, એક મિત્ર ક્યારના મોબાઈલ ઊંચું કરી કરીને દેખાડે, મારે સુરતા ભંગ કરે છે, પણ કાંઈ વાંધો નહીં, ફરમાઈશ તો એના થકી જ હોય ને. પણ લોક સંગીતની આ અમૂલ્ય રચના છે મારા બાપ, કારણ કે લોક જીવને બહુ ઝીણી ઝીણી વાતો જોઈ છે. દીકરો જન્મે કે દીકરી જન્મે, દીકરો જન્મે બાપને યાચક બનાવે છે. તમે સાંભળજો મારી વાત. દીકરો જન્મે બાપને યાચક બનાવે કઈ રીતે? કે મિલિયોનર હોય, કરોડોપતિ, રૂપિયા નાખે માગ ન હોય, પણ એ ગગો 22 વર્ષનો થાય ત્યારે એને પરણાવવા તો કન્યા માગવા જવું પડે. દીકરો જન્મે બાપને યાચક બનાવે અને દીકરી જન્મે બાપને દાતાર બનાવે છે. ભલે હાવ ફાટેલ ઝૂંપડામાં બાપ રહેતો હોય, આખી જિંદગી દરમિયાન, આખા જીવન દરમિયાન એક પણ રૂપિયાનું દાન ન કરી શકે, પણ હિન્દુ શાસ્ત્રમાં, સનાતન ધર્મમાં કન્યાદાનથી મોટું કોઈ દાન નથી. એટલે દીકરી જન્મે બાપને દાતાર બનાવે છે જન્મતા વેત. ત્યારે દોરી ખીચી દોરી. આ એક બે મોબાઈલની ફ્લેશ લાઇટ ઓન થઈ. જો બધા આપણે મોબાઈલ આપણા ખિસ્સામાં છે જ. મને એ નથી સમજાતું કુલદીપભાઈ કે હું લોક સંગીતના સૂરને લઈને, લોક સંગીતની વાતો લઈ દુનિયાના દેશોમાં જ્યાં ગુજરાતી વસે છે સાહેબ, ત્યાં હું ફર્યો છું, કોઈના ખિસ્સામાં મેં બે મોબાઈલ નથી જોયા. અને આ મારા દીકરા ત્રણ ત્રણ રાખે, ધંધા શું કરે? હું ગોતું છું કેદીનો, મારું સંશોધન ચાલુ છે. જેના ખિસ્સામાં મોબાઈલ હોય એને ફ્લેશ લાઇટ ઓન કરવા વિનંતી. જે ઓન ન કરે એને એની માના સોગંદ છે. માં તો માથી મોટું કોઈ નહીં, જળધર કે જગદીશ. આનંદ કરાવવા માટે કહું છું મારા બાપ.
કારણ કે સ્ત્રી છે એ શક્તિ છે. શક્તિ દરેક પુરુષના જીવનમાં ચાર અલગ અલગ સ્વરૂપે આવે છે. જાગતા વેત, જન્મતા વેત ભાગ્યશાળી હોય તો માના દર્શન થાય. એથી વધુ ભાગ પ્રબળ હોય તો રાખડી બાંધવા વાળી બેન મળે. એથી વધુ ભાગ્યશાળી હોય તો ઘરે પત્ની મળે. ઘરે ઘણા આમાં રહી જાય છે. અને સૌથી તમારો ભાગ્યનો ઉદય થવાનો હોય મારા બાપ, તો તમારા આંગણામાં રમતી દીકરી મળે તમને. એટલા માટે દોરીએ ખીચી ડોરી, પલીને કી તૂને મોરી, मेरे सपनों को सुलाया सारी रात, भले बगिया तेरी छोड़ी, भले निंदिया तेरी चोरी, बस इतनी सी बात तो रखियो मेरी बात। तेरी लाडकी मैं, तेरी लाडकी मैं, तेरी लाडकी मैं छोड़ूंगी ना तेरा साथ। तेरी लाडकी मैं, तेरी लाडकी मैं, तेरी लाडकी मैं छोड़ूंगी ना तेरा साथ। હે ઓ રે ઓ પરે તું, ઓ રે ઓ પરેવડા, કાલે ઉડી જાજે રે, મારી હાટું રહી જાને આજની રાત. હે આંબલી ને પીપળી રે, ઓ આંબલી ને પીપળી રે. કા મોબાઈલ મૂકી દીધો? ચાલુ રાખો, ચાલુ. આમ તો આખો દી કારણ વગરની બેટરી ઉબાળો છો. હે આંબલી ને પીપળી રે જોશે તારી વાત, ભેળા મળી કરશું અમે ફરિયાદ. મારી લાડકી ને ખમા ઘણી, મારી દીકરી રે એ મીઠુડી, અમે જોશું રે તારી વાટ. એ ખમ્મા ઘણી તુને ખમ્મા ઘણી, મારી લાડકડી ને ઘણી ખમા, મારી લાડકડી ને ઘણી ખમા, મારી લાડકડી ને ઘણી ખમા. ઓ પ્રેમથી બોલો દ્વારિકાધીશની. હવે આપણે થોડી વાર માટે ભરતદાન ગઢવીને સાંભળીએ, પછી મારે ઘણા બધા ગીતો ગાવા છે હજી તો. રસિયો રૂપાળો રંગ રે લીલો, ઘેર જાવ ગમતું નથી રસિયા. હા, એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય. હે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા માયા માયા. પ્રેમથી બોલો દ્વારિકાધીશની. હજી ઘણા બધા ગીતો ગાવાના છે. સૈયા ઓ સૈયા, ये दिल तुम बिन नहीं। એક કડી ગાવાલો. ઓ ये દિલ તુમ આહા ओ तुम ही कह दो अब है जाने वफा, લૂટે દિલ. આ ગીતો સાંભળવાના, દિલ લૂંટાવા નહીં દેવાનું, બહુ અમૂલ્ય છે ભાઈ. હા, તમે ગામના શેરીમાં ત્રણ ત્રણ વાર ધીમા દિલ ખોઈને બેહો. મારા બાપ, પ્રેમ કરો તો તમારા પરિવારને પ્રેમ કરો, તમારા મિત્રોને પ્રેમ કરો, જે તમારા પડછાયામાં છે, તમે જેના પડછાયામાં છો કે તમારા છાયામાં જે છે એને પ્રેમ કરો. એટલે તાળીના ગડગડાથી ભરતદાનને ભાઈને વધાવો. અહીંયા લોકસંગીતનો ઉજળો સુર રાજ ગઢવી છે, એની પાસે પણ એક ગીત મારે સાંભળવાનું છે. હા, આવો ભરતદાન. શું કરું? ગાય ગાય. મારો દ્વારિકાનો રાજા રે, રાજા રંગીલો રણછોડ. એ મારો દ્વારિકાનો એકાનો એકાનો, મારો દ્વારિકાનો રાજા રે, રાજા રંગીલો રણછોડ. ઓ રંગીલો રંગીલો રે રંગીલો રણછોડ. ધીન તાક ધીન તાક ધીન તાક.